એટલે આ ચિયા વસન વસન ગાડી બેન નો પાર્કિંગ માં ચલણ કાપ.
એટલે સાહેબ પાર્કિંગમાં પડી છે, નથી દેખાતું લખલ?
એવું એમ?
હોવે.
તો આ ગારો ચમ વળજો છે? 200 રૂપિયા ચલણ કાપ.
એટલે સાહેબ ગારાનું ચલણ ના હોય કોઈ દાડો.
તો આ ભાગલ ચમ છે તો 100 રૂપિયા કાપ.
અરે સાહેબ ભાગલનું ચલણ ના હોય અહીં.
તો આ ટાયર ચમ દોઢું છે? 80 રૂપિયા કાપ.
અરે સાહેબ તમે તો કેવા માણસ છો, ટાયર ભલે ટોઢું રહ્યું, ઈ ટાયર ને લેવા દેવા, તમારે કઈ લેવા દેવા?
એવું છે એમ ને?
હોવે.
અરે અરે, આ સીટું ચમ ફાટલ છે તો?
સીટું?
હા, 80 રૂપિયા કાપ.
ઈ તો પૈસા ને હોય કે સીટું લખાવાના.
એવું એમ ને?
અને સાહેબ આ તો આ ઘરવાળાની ગાડી છે.
હા, તો આ શું કેમ મેલી ઘરે લઈ જાય પરીને?
એટલે સાહેબ ઈયની મરજી, લેબડાના સાડા હેઠ મેલી છે એને.
એવું?
સાહેબ સાહેબ, કેસ કેસ.
હા હા, કેશ તો નહીં, ફોન પે પડ્યા.
સાહેબ, ઈ કેસની વાત નહીં કરતો, બાટલી બાટલી.
હા બાટલી, હા તો એક પાલન પાણી લઈ આયદા.
અરે સાહેબ, બાતમી બાતમી.
બાતમી?
હોવે.
બાતમીની જરૂર નહીં, આપણે જુગારિયાનો એક કેસ બાકી છે, એ ટાર્ગેટ પૂરો કરવાનો છે, ઈ લાય.
સાહેબ, ઈ કેસની તો વાત કરું છું.
હે અચ્છા,
ઈ રહ્યું સાહેબ, તમે હેડો ખાલી મારા ભેગા હેડો.
હેડ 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 હેડ.
હે લ્યા, તારી પાસે તો પૈસા નતા, ચોથી આયા?
હા, એટલે તું પૈસા ના લે એટલે મારા પાસે પૈસા ના હોય? હે, માર બાઈ ને બાગરા વેચીને લાયો.
લાયા ચોથી? એવું કર્યું એમ ને?
હા, તે માઠે તો ભે રમવી પડે ને.
મેં શું કર્યું ખબર છે?
હા,
મારા કાકો ઘરે હુતા હતા, ખીચામાંથી કાઢીને આવ્યો રહ્યો તો સોના મોના.
હા, હે
ઘરના ઘરે ચોરી કરવી પડે બોલ.
હે લ્યા, ઈ બધું તો બરાબર છે, પણ આ Police ni red ને પણ પાછું.
અલ્યા આની જેવી ઓળખાણ પૂછ, ડાયરેક્ટ ફોન આવે.
હા હા, જેવી ગાડી પોલીસ થાણામાં નીકળે એવો જ મારા ફોન આવ્યો ભાઈ.
હે લ્યા, સીધો સાહેબ થી કોન્ટેક્ટ?
એવું કઈ નથી, એ જે પોલીસ સ્ટેશન છે ને એની બારે ગલો રહ્યો ને એને કાકાના છોકરાનો છે એટલે.
હા, હા, પાર કે હાથે વાડી છે એમ ને?
ઓવે.
રેડી, કાંઈ વાંધો ને, આપણે આરામથી મસ્ત હાથે માથે કરવાની છે, બરોબર?
હા.
પણ આ તારા બધા માણસ ભેગા ના લાંબા આમ થાય.
અલ્યા પૂછ આ કોણ છે?
ફાટકે પણ તાર મોઢેથી.
હું આખા ગામને પાણી ભરાવું છું.
હે લ્યા, આ એટલો માથા ભારી છે તો?
હા, એવું કઈ નથી, એ ગોમ બોર્ડ છે ને આપણે, એનો ઓપરેટર છે આ રહ્યો.
હા, ઓ ઓપરેટર છે એમ ને?
એટલે આ નળ ચાલુ કરે ને તો જ ગોમ પાણી ભરે, નકર કેમ ભરે? હવે હું શું કહું, કવાલી કર્યા વગર પત્તે રમશે.
હા, આ લ્યો, આ આપણું પડલ્યો.
હા,
આ આપણું.
લ્યો,
આમાં પચાવો
કોઈ દગા ના કરતા પાછું હો.
દગો ચો કોઈનો હગો છે?
એડી કરે ને બઈન શોગન.
સોગન નહીં હાલવાની, પણ હાલી છે ભલે હાલી.
શની હેડ છે?
હું જો હેડો.
અરે પણ ત્રીજું પાતું તો જોઉં તું.
એટલે મને ખબર છે ના આવે મારે.
અલ્યા પણ જોઈ તો ખરી.
આ તું જોઈ પરું.
આઈ આ અમારી જિંદગીમાં નથી આવી તો આ પતંગ ક્યાંથી આવતી હતી કે?
હેડ લા ભાઈ હેડ.
હા ભાઈ 500 ની મારી છે, એમાં 20 આવી ગયો.
હા હેડ હેડ જો ઉપર રે.
હું જોઈ લઉં બરોબર. આપણે તો જ્યાં
હેડો ભાઈ મારે 20 માંથી
હું જોઈ લઉં. રેડી
જો
હેડો, હું આવ્યો.
આયા કેટલા આયા?
20 20 40 60 માં પડી.
હારું હારું હેડો. તારે પણ ક્યાં જોવાનું છે પણ?
તું તો જોશો લ્યા.
હારું લે.
એ આને ત્રણ એકા છે.
ક્યાં પરું ક્યાં પરું બધાને ક્યાં પરું? હાઈટ માંથી હેડ.
આપણે જા નહીં, આપણે જા ભાઈ.
જ્યાં
આ ત્રણ એકા ભોળા જોજે કિયાલ્યો આને એમ કેવરાય
એટલે પણ મેં કીધું કોઈ નહીં તેમાં.
કોઈ નહીં વાળી. હવે બોલતો ના લગભગ બૂટ છોડીશ પગમાંથી કાઢીને.
હારું હવે જે નસીબમાં આવે. મારા પચલાય પાછા.
આ તમારી બેન પચા પચા લઈ લેજો મારું પડ
500 ની છે મારી.
તો હોની લે પાછી લે.
મારી હોની છે પણ.
આ પચા માર લેવાના. આજે ભાઈ તારા પાસે 60 માગું.
આ પણ આપણો
આપણું પડે.
હું એ કોઈને જીતવાના જેવું બનાવતા હું થી ચમ કે જિંદગીથી જુગાર જ રમ્યો.
હમ હમ ઓય એમાં ને એમાં લેવરાઈ ગયા છો ને.
કાપા છે ને કેશ વખત દગા કરે.
ઓ લે લગાવ છે તું તો અમે
1 2 3 4.
હરકે હરકે પણ
હવે એ તો પડી જાય હાથમાંથી. ઓહો એક્શન કરતો
બાજીગર પિક્ચર જેવું કરે હારે.
આટલી વાર ના હોય
આયા.
બહુ થાપરી તું નથી રમવું મારે.
એમ ના ચાલે. બોલીશ ને લ્યા ભાઈ સાનો માનો બેસ હેડે.
આપણે 20 માં હતી ને 40 થી હેડો.
હા હારું
તરીમાં આપણે
ચમ જોયું તે જોઈને બા વી હાબાનું છે.
ચા જોયું છે. એટલે મારી બેની છોકરી નથી આડ્યો હું.
એટલે આ જો પતે એના ભેગા પડ્યા દગા કરે શોગનાલી છે.
એટલે ભેમો આડ્યો લ્યા.
મોય બસ ટાચા નથી, મને ખબર નથી.
પણ ભયા મેં તો ખાલી આમ ભેગા કર્યા છે આજુ.
ના જોજી પરું હવે નહીં
એટલે પણ બેની છોકરી ખોટી ખૂ ગઈ.
નથી હેડ્યો બાપડો, બેની શોગન ખાયરો.
મારું દગા સાત પછી તમારી વાત છે.
ના ના, બાઈ બાઈ હોતી હે, બાઈ ની સોગન ખાય એટલે પટી ગયું. આના ઉપર ચા ફેરવે કોઈ નહીં આવે. એટલે તું તો કર્મી નીકળ્યો, મને એમ કે અકર્મી આવીશ.
આ 20 રૂપિયા.
આયો જો.
હા આયો ભાઈ.
અલ્યા ઠપકા ઠપકાર 50 ગુણ્યા 3 150 ભાગ્યા 400.
તું લાશ બરા, તું લે.
જા ભયા તો હમણાં લાશ કે પણ તારે હાડો બે પચામ થી
હાવ જા. એટલે ભૂલી ગયો.
હા તે મારે 50 થી હોય.
પચામ ઉપર હવે જોવા જરા. હેડો આયા 70માં
હા તે આવો. એટલે 70 માં ચાહે થાય 90 થાય 40 આબાનું છે. બંધ 20 નું કર્યું મેં.
બંધ તે તું તો જોઈને આવ્યો છે ફોટા છે
હા તે લે જોવું પરું પર જોવું પરો.
આ દગા કરે શું ભાઈ
એ ડે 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 70 માં મારીથી ખોલે.
ખોલ.
એકો.
હા બે છે ભાઈ ને કઈ કુડા કુડા આવતા હોય, વાત કરે કઈ બકાવા નહીં આવતા. મેં હા આઈ જી બટી કધી આમ પીરે.
લાઈમાં ચાળી વધે છે.
ઈ તો હાલ નહીં છૂટા.
તો પડમેલ મારું.
આઈ તો આઈ ગયું 500 ની.
આ 500 ની તો મારી છે.
શું થયું?
હું ખાવા છે.
હું ગાવે છે પૈસા થઈ રહ્યા છે?
એટલે આણે બોજ બેહાડી છે, જારનો બેઠો છે તારનો હારે હારે જ કરું છું.
ઉઠાડ ઉઠાડ શેટો ઉઠાડ.
પણ હારે તો હીરો લઈને આવ્યો છે.
આ આવતો રે માર પાસે તું તાર.
જાતો રહેતા અહીંયા.
આયરો.
અહીંયા બેહાડું બોસ.
ખાલી કર્યો પરો મન તો બેહાડ પી ગયા જા.
હેડો મેલો. આલુ 100 રૂપિયા એવું સીતા.
ના ઉછીના નથી જોતા.
બાહે હાલ દે પાછા હો આલુ.
આ તો રેડી. હો હાલવાના હોત ને તો ના હાલો, બે હાલવાના છે એટલે લઉં.
રેડ રેડ પણ આપણું આવી જાવ મારે તારા ભૈયા.
રેડી ને.
હા
આ જુગાર વ્યસન જેવું થઈ ગયું મારે તો.
એટલે આ તો ઘડીક ટાઈમ પાસ કરાય ને કામ રમાય ને.
અમે તો જઈ રાતે આખી રાત રમ્યા.
એમ મેં ઓલે ઓયડો એકડા વેસી માર્યો, મોટું રમવા જતો રહ્યો તો ને કશી નો.
હોવે. તમે નવાળા વાળો વેસ્યો પરો ને.
એમ
હોવે સકડું ફેરવ્યું.
અલ્યા માર મામાનો છોકરો છે ને.
હા.
અલ્યા માર મામાનો શું, માર ફઈનો છોકરો.
હા.
ઓલી ઓનલાઈન ગેમ નહીં આવતી?
જઈ
ઓનલાઈન આપણે ફોનમાં રમન.
હવે કચડુક કચડુક વાગે હે
2 લાખ હારી ગયો. હવે ઘર છોડીને જાતો રહ્યો, 2 મહિને પાછો ના રમાય.
એ રમાય જ નહીં મોટો કો. આ જુગાર ને આ બધી વસ્તુ ખરાબ, રમાય નહીં માણસ પણ રમતા હોય છે.
અત્યારે તો રમાવે. હેડ હેડ મોડું કર્યા વગર તારી.
હેડું હોવું જ પડે, હેડે હું તાલ કોક.
તો આમાં વધે છે ને તારે પૈસા.
આયો હડો ઈ આજે બધા ઈ બધા નાસી જ જેવા એને શું હોય?
હેડો આપણે જા.
હું એ જો.
લેસ લેસ.
હે લાખું હેડો મારા આવી જા આમાં.
લેસ.
હેડ તું આય.
હું તો જો ભયા.
તમે એમ
આ તીરીમ શું આવે કે
એટલે હું તો બગામાં આવું રો.
તું તેમાં આવે છે બગામાં, એટલે તો અત્યારે પૈસા થઈ રહ્યા તારે.
ભયા તો હેડે.
હેડે હું કઈ સહેજ નહીં ને.
તો તું યાર મેલ જે રે પતા.
ખોલ આલ ખોલ બાચી રે.
બાચી રે ને.
પૂછો જુગારનો નિયમ છે.
ઓય ઓય.
આ તો ખોલો હેડો.
દગા કરજે તમે હો.
ખોલ.
એટલે એ બેહો બેહો.
ચમ
ફોન આવ્યો છે, ફોન બીયો મત.
બંધ કર કે ફૂંડા, તું તો મારી લાશ હતા ને હમણાં. કન્યા બંધ.
ફોન નથી આવ્યો. ખાસો આયા લાગે.
દોડતા નહીં હો, બાઈની સોગન છે. આ બાઈની સોગન આલી, બાઈ નહીં વાલી.
ઉતર ઉતર હેઠો ઉતર.
બાઈની સોગન આલી, બાઈ નહીં વાલી તને. એ આ બધાયનું 5-5 હજાર સરણ કાપ.
સાહેબ આનું ચલણ ના હોય આને તો જેલમાં લાખવાના હોય.
તો એટલે હોય નહીં, પકડ લે. હેડો જેલ મેળો.
સાહેબ મારતા નહીં સાહેબ, મારતા નહીં સાહેબ, ઓપરેશન કરાયું છે.
શેનું?
હાડકાનું સાહેબ.
એટલે હાડકાનું ના હોય ઓપરેશન.
તો શેનું?
મશીન હોય.
હાય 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 કરાયું.
નર્ધનું નર્ધનું, તમે તો નર્ધન છો પણ તમારો પરિવાર નર્ધન થાય છે, તમારે આવું ચાણે હુજે છે.
સાહેબ 10-10 રૂપિયા જ રમતા હતા.
સાહેબ, આમાં અમે ગરીબ માણસ, હાવ છેલ્લી ક્વોલિટીના.
હા
પણ તો આ જુગાર રમો છે એના કરતા મજૂરી દો ને.
પણ સાહેબ, અમે તો ટાઈમ પાસ કરતા હતા.
તન તો બઈ નહીં વાળી સોનો માનો ઉભો રહે ને ધોલ મેલી છે હમણે. હે આ શું કહેતો તો?
હા.
સાહેબ, અમે તો કધો રમતા હતા સાહેબ.
હા, અલ્યા હાલ તો કે 10 10 રમતા હતા, હવે કે ગતો રમતા હતા.
સાહેબ, 10 10 જ ગતો રમો અમે.
હા
હા, એ તો જુગાર કહેવાય ને બોલતો.
જુગાર નહીં સાહેબ, 10 રૂપિયામાં શું જુગાર હોય
હા,
તારે
એટલે 10 રૂપિયામાં તો તમે ભેટીઓ વેચી મારો આખી.
સાહેબ? મજૂરી કરવા જા અમે આખો દાડો, 100 રૂપિયા કમાઈને આવો ની 100 નું રમાસા પાછા. હવે કઈ જઉં છું,
આ તો ઈમાનદાર છે લ્યા.
સાહેબ,
ઈમાનદાર છે અમે જુગારિયા.
હા
સાહેબ, પેલા ખીચામાં તો કાઢી લ્યો પેલા.
હા, અલ્યા કાળો તું શું કરતો હતો?
સાહેબ, મને ના અડતા, હું તો પરેશક છું.
એટલે પરેશ, તારું નામ ભલે પરેશ નું, પણ શું કરવા આવ્યો તો તું એમ કો?
પરેશક છું, પરેશક.
એટલે હા,
જોવા વાળો લે પૈસા ઘર ગોજામ જેટલા હોય એટલા.
10 રૂપિયા છે સાહેબ.
એટલે આ હોપારા મારા ખીચામાંથી ને તારા ખીચામાંથી કાઢ્યો.
મારા ખીચામાં તો વેસુ રખડે જુએ છે.
પૈસા કાઢો લે, બધા ખીચામાં કાઢો લે.
10 રૂપિયા.
નથી સાહેબ, જો જોઈ લ્યો સાહેબ, જોઈ લ્યો, કશું નહીં,
હે
ચાર્જર છે મોબાઈલ નો,
તારામ લે.
કશું નહીં સાહેબ.
સાહેબ, મારી બેની છોકરી રૂપિયો નહીં.
જો સાહેબ જોઈ લ્યો, જો આ જો, આ જો, કાંઈ છે?
મારા કાકા નો હતો મોબાઈલ.
કાંઈ હોય તો કો.
અલ્યા મારા આમણા આમણા ફેજ. શું હતાડ્યું?
કશું નહીં સાહેબ, આ જો, આ
શું હતાડ્યું?
તમારે વેસુ જ રખડે સાહેબ.
ગોજે તમ તાર લ્યો, જોઈ લ્યો, લ્યો આ જોઈ લ્યો.
એટલે કઈ નથી.
તારે
તો આ 10 10 રમતા હતા પૈસા ચાઈ જા.
સાહેબ એક 10 રૂપિયા હતા
તો એ 10 રૂપિયા લાવડો.
આના પાસે છે
એ મનાડા અમાય લા હે ચના પાસે છે.
સાહેબ. હું શું કોઈ આવો સાહેબ?
હા હા, અને કાપમ રમો છો ખબર નહીં પડતી? વ્યાસુ કાંટો હોય તો
સાહેબ તોડ પાણી કરીને પટાવો કરો.
તોડ પાણી
થઈ જી વાત, થઈ જી વાત, માની તોડ કરશે એ તો થઈ જી વાત.
શું કર્યું સાહેબ? તોડ કરવો તો કરો, પણ એનું કઈ ટેન્શન નથી, અમે આલી જઈશ તોડના પૈસા.
સાહેબ તોડ નહીં કરવાનો, આને જેલમાં લાસીને તોડવા છે.
તોડવાના જ છે એમને.
હા
આ થોડાક હાજીરાક બારોઠા લઈ દઈને તોડા.
એમ જ કરાય.
હેડો થોડાક સાઈડમાં જઈને તોડ કરા.
રેડી? વ્યવહાર થઈ ગયો સાહેબ આપણે.
જો સાહેબ, 10 10 વાળું રમતા હતા એટલે અમે 500 હાલ છે, વધારે નહીં અમારી કેપેસિટી.
હા
રેડી?
હા, એટલે અમે આય ના લઈ કરે, થોડોક બારોઠા આવો આય.
એમ
હુવે બારી બારી તોડ કરાય.
સીસીટીવી છે આજુબાજુ?
એ ગમે એ ટીવી હોય અમારે ના ચાલે, અમારે થોડોક ઓઠે રહેવું પડે.
હા, હવે તમે ચોક સાવા થો તો પછી ઈટીવી માં આવરા,
હુવે પણ ખાલી જોવો આપણે ચેવું તોડ કરે. હેડો
હેડો ખૂણામાં આવરા.
ભાઈ કાંઈ ના થાય ભાઈ.
સીધો આઈડમ.
સાહેબ, હું શું કહું, તોડ કરવાનો કીધો તો આમ તોડવાના કોણે કીધું તું?
હા, આ અમે હારે તોડ કરા છે, પૈસા નહીં કરતા. ને કલ ઉભો રે.
એવું છે એમ?
એ અમાય આની સાઈ લઈ લે પછી હેડવા જતી.
સાહેબ હવે કેસ બેસ ના કરતા હો
હા હારું, પણ જો હવે હમણાં આટો મારું છું, હવે ભણા આમ તો હવે 6 મહિના જામીન ને મળે.
સાહેબ, તમને દયા ના આવી, મારો ઓપરેશન ખુલી ગયું.
ખુલી જો ને એ તો હદાજી પર હોન દોડે હતી. ને કલ
ના કર.
નકલ.
એ બાબા.
હે સાહેબ, તમે આ લોસ આલીને પોલીસ વાળા બન્યા છો?
હા. ચમ?
આ રોસો એવા એટલે કહું છું.
લાશ લીધી હોત તો તારી હમણાં તમને ના તોડ્યા હોત.
સાયકલ સાયકલ આ ભણશે?
ના, ડિગ્રી લીધેલી એમ તો મેં દવાખાનાની
તો સાયકલ કે
બેસાતી લીધી હતી.
નેકલ નેકલ.
નેકલ નેકલ નેકલ.
સાહેબ ત્યાં મળતા નહીં ઉપર હો.
તું ના મળતો ને હવે જેલમાં હશો પાછો.
ના, અમારી ભૂલ થઈ ગઈ ને માફી માંગે છે ને.
થોડે આવે.
હે સાહેબ, તમારી બેન છે કોને મારું નામ કાઢી નાખ દઉં?
હા. એટલે ચમ?
સાહેબ, બધી મારી હગી નહીં છે સાહેબ, કુંવારો કોઈ છોડ નહીં આલે સાહેબ નામ આપણીને.
હેલ્યા સાહેબે વાંઢા છે હતી તો પણ.
હા મારા દેવા છે સાહેબ, વાંઢા છો?
ઓય.
જુગાર રમે તો ક્યાંથી છોડી આલશે અમે?
હા.
પણ સાહેબ ઈચ્છા કોઈને ખબર છે, તમે કોઈને કહેતા ને.
આખું ગામ સાવો છે. સહી કર અને હવે પીડાતો નહીં પાછો.
સાહેબ સહી કરતા નહીં આવડતું.
અંગૂઠો
બે.
નકલ.
નેકલ.
સાહેબ, એ ભારો ભારો ભારો, એ કોઈ બિયાશો નહીં, પોલીસ છું પોલીસ.
અરે સાહેબ, કૂતરું પોલીસ ને નથી ઓળખતું.
એ!